નમસ્કાર મિત્રો, GTV smart CNG ગોતા અમદાવાદની અંદર આપણું સ્વાગત છે. ગાડી આજે આપણી પાસે આવી છે mahindra XUV 300, કે જેમાં સીએનજી કીટનું ઓલરેડી આપણે ઇન્સ્ટોલેશન કરી દીધેલું છે. મિત્રો, ઇન્સ્ટોલેશનની વાત કરીએ તો ગાડીની અંદર પ્રોપર કંપની જેવું ફિટિંગ કરેલું છે, ફેક્ટરી ફિટિંગ કરેલું છે અને સેફ્ટી વાઇઝ હરેક પાર્ટ્સને લગાડવામાં આવ્યા છે. મિત્રો, ખાલી પેટ્રોલના ઢાંકણામાંથી વાલ લગાડવાથી કંપની ફિટિંગ થાય એવું બિલકુલ નથી હોતું. એ સિવાય પણ આગળના જે પાર્ટ્સ છે એ પ્રોપર કન્ડિશનમાં લગાડવા ખાસ જરૂરી છે. ફેક્ટરી ફિટિંગ એટલે એક અરાઈ દ્વારા જે એક ખાસ ગાઈડલાઇન સીએનજી લગાડવા માટેની જે આવતી હોય છે, એ ગાઈડલાઇન મુજબ ગાડીની અંદર સેફ્ટી દ્વારા હરેક વસ્તુને સેફ્ટી વાઇઝ ફિટિંગ કરવામાં આવતું હોય છે. આપ જોઈ શકો છો કે ગાડીની અંદર સીએનજીનો કોઈ બી પાર્ટ્સ તમને જે છે એ એન્જિનની અંદર બહારની સાઈડમાં જોવા મળતો નથી, કારણ કે સીએનજીનું totalling wiring, ECM, power booster આપણે ડેશબોર્ડ અંદર સેફ જગ્યાએ ઇન્સ્ટોલેશન કરેલું છે કે ગાડી ક્યારે બી વરસાદમાં પલળે છે કે એન્જિન વોશ કરીએ છીએ તો પાણી લાગવાથી ગાડીની અંદર ક્યારે બંધ થવાનો કે શોર્ટ સર્કિટ થવાનો કે ફાયર થવાના પ્રશ્ન બનતા નથી. મિત્રો, રેટ્રોફિટિંગમાં આપ જોયું છે કે ઘણીવાર ગાડીઓમાં આગ લાગવાના પ્રશ્ન બનતા હોય છે, શોર્ટ સર્કિટ થવાના પ્રશ્ન બનતા હોય છે, ચોમાસામાં ચાલુ વરસાદે ગાડી બંધ થઈ જતી હોય છે, એન્જિન વોશ કરીએ ત્યારે ગાડી બંધ થઈ જતી હોય છે. આ બધા ફિટિંગને કારણે જે ગાડીની અંદર નાના મોટા ઇસ્યુ થતા હોય છે. પણ આપણી ફિટિંગની અંદર જે કંપની ફિટિંગ કરીએ છીએ, ફેક્ટરી ફિટિંગ કરીએ છીએ, એમાં લાઈફ ટાઈમ ક્યારેય આગ લાગવાના કે શોર્ટ સર્કિટ થવાની અંદર કોઈ બી પ્રશ્ન ગાડીની અંદર થતા નથી. આપ આગળની સાઈડમાં જોઈ શકો છો કે એન્જિન સાઈડમાં કોઈ પણ તમને સીએનજીના એક્સ્ટ્રા પાર્ટ્સ, કોઈ વાયરિંગ કે કોઈ ઇલેક્ટ્રિકલ પાર્ટ્સ તમને બહારની સાઈડમાં જોવા મળતા નથી, કારણ કે હરેક પાર્ટ્સ આપણે કંપનીની જે આઈ કેટના જે ગાઈડલાઇન મુજબ આપણે ડેશબોર્ડ અંદર લગાડેલા છે, એટલે ગાડીની અંદર લાઈફ ટાઈમ કોઈ પ્રશ્ન આવતો નથી. પ્લસ મિત્રો, વાત કરીએ ફિલિંગ પોઈન્ટની તો એક એમરજન્સી ફિલિંગ પોઈન્ટ આપણે આગળ મેકેલો છે એમરજન્સી યુઝ માટે, અને મેઇન ફિલિંગ પોઈન્ટ આપણો છે પેટ્રોલના ઢાંકણાની અંદર. અહીંયાથી તમારો જે છે ગેસનું મેઇન ગેસ ફિલિંગ ડાયરેક્ટ પેટ્રોલના ઢાંકણામાંથી થઈ જાય છે. મિત્રો, ગાડી જ્યારે આપણી ગરમ હોય છે, 200-400 કિલોમીટર ચાલેલી હોય છે, ત્યારે આગળથી ગેસ પૂરવામાં જે જોખમ રહેશે એ આપણે પાછળથી ગેસ પૂરવામાં રહેતું નથી. માત્ર મેઇન સેફ્ટી પોઈન્ટ પાછળનો હોય છે. આગળનો વાલ આપણે ખાલી માત્ર એમરજન્સી યુઝ માટે આપીએ છીએ કે બાય ચાન્સ તમે ક્યારેક રોંગ સાઈડમાં જતા રહ્યા તો આગળથી પણ ગેસનું ફિલિંગ તમે કરી શકો છો. વાત કરીએ ડીકી બૂટની તો પાછળની સાઈડમાં આપણે જે છે આપણી ટાંકી જે લાગી ગઈ છે, ટાંકીનું પ્રોપર આપણે ફિટિંગ કરવામાં આવ્યું છે. સ્પેર વ્હીલ જે છે એ આગળના સીટ નીચે કરીને સ્પેર વ્હીલ નીકળશે. ત્યારબાદ ઉપરનો ભાગ જે છે એ ટોટલ તમારું લગેજ જે છે એ આ સાઈડમાં આવી જતું હોય છે. અને વાત કરીએ સ્ટેન્ડની તો ગાડીની અંદર જે છે એકદમ પ્રીમિયમ ક્વોલિટીનું આપણે સ્ટેન્ડ મારેલું છે.
અને હરેક પાર્ટ્સને પ્રોપર કવર સાથે ફિટિંગ કરવામાં આવ્યું છે. મિત્રો, ફિટિંગ ગાડીની અંદર એકદમ પ્રોપર કરવામાં આવ્યું છે. ખૂબ સારું એવું ફિટિંગ નીકળીને ગાડીની અંદર આપણને મળે છે. સાથે સાથે ગાડીનું જે વર્ઝન છે, સીએનજીનું હાઈ અપગ્રેડ વર્ઝન આપણે ગાડીની અંદર ઇન્સ્ટોલ કરવામાં આવ્યું છે. COBD2 version આપણે ગાડીની અંદર યુઝ કરતા હોઈએ છીએ, જે ગાડીની અંદર પિકઅપ પરફોર્મન્સ ગાડીની અંદર જબરજસ્ત આપણને મળે છે. મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. GTV smart CNG, ગોતા, અમદાવાદ, અંબાજી માના હાથી મંદિરની બાજુમાં, એસજી હાઈવે મેઇન રોડ ઉપર.